એમ કરો તો એ વ્યવસ્થિત થઈ જાય અને જલ્દી સારું થઈ જશે. એટલે જે એના મનમાં હોય ને એમ કરો તો વધારે ને જલ્દી સારું થાય.
ડૉક્ટર સાહેબ, કાંઈ વાંધો નહીં, એના મનમાં જે છે ને એ હું કરી નાખીશ, પણ
મારે મમ્મી પાસે જવું છે. મારા પપ્પા.
અત્યારે અત્યારે જે એને તાવ આવે છે ને એની દવા આપો ને તમે, એટલે એને થોડુંક સારું થઈ જશે.
કંઈ વાંધો નહીં, હું દવા લખી દઉં છું. બેટા, આ ખાઈ દો, જીભ બહાર કાઢ. હા, કાંઈ વાંધો નહીં. આમ જોતાં તો કાંઈ લાગતું નથી, પણ છતાંય હું એને દવા આપી દઉં છું. પણ એના મનમાં જે એને જ્યાં જવું છે ને, જો ત્યાં એ જશે ને તો વહેલા સારું થઈ જશે, એટલું ધ્યાન રાખજો. ચાલો, હું તમને દવા લખી દઉં છું અને ટાઈમસર દવા આપી દેજો.
હા, ચાલો.
મારે મમ્મી પાસે જવું છે, મારા પપ્પા પાસે.
બેટા, ખોટી જીદ ના કર, સમજી જા મારા દીકરા, હું તારી માં છું. દવા પી લે એટલે સાજી થઈ જઈશ. ચાલ, મારા દીકરાને જ્યુસ પીવડાવી દઉં.
મારે મમ્મી પાસે જવું છે.
જો કાજલ.